હવે છગનિયા પાસે કંઈ હતું નહીં, બરોબર?
હા. નહીં. હા, બરાબર.
અને મગન પૈસા હારે રાખતો નથી, એટલે આપણે હવે પહેલાં એ ચેક કરી લો કે આયા એને માર્યો હતો ને પહેલાં.
રાખ. હા.
ઓય માર્યો તો એને.
ઓય, મારે તો ખરું.
હા, પછી છગનને માર્યો.
હા.
હા, પાછું સગન માર્યો.
એટલે પૈસા એ અહીંયા હંતાડીને રાખ્યા હોય.
હા,
આપણે ચેક કરી લો કે પૈસા
હા, પછી કે
જોઈએ, ચેક
અહીં કોઈ
હા, ચેક કરીએ.
તો કરીએ, ચેક તો
એ
જગ્યા પડ્યા છે.
કરીએ.
આ તો ધરી દોડી બધા મારા દવાખાનાના
હા,
મારે આ તો કહેવાય નહીં.
કામમાં આવી જાય.
અને આ પૂરમ ગાલા તો ખબર ના પડે, જોડે રાખે ને તો કે પૈસા જાય ઉપરથી મારા અમન તો કે.
પૈસા તો આ તો ગાલી દે ભાઈ, કે આ તો બધા નક્કી પૈસા પાડી લે. હા, જોઈ લેવાનું પૂરામાં ભાઈ,
નકર આપણે પૂરમ તો જુઓ તો જુઓ તો જો આમ તો
આ પૈસા મળી જાય એટલે આપણે માથાકૂટ જાય.
પૈસા મળી જાય, માથાકૂટ જાય
પછી વાંધો નહીં, પછી વાંધો
તારે શું?
તો આપણે દવાખાનાના પૈસા ભરાઈ જાય.
આપણે ભરાઈ જાય. પેલું દવાખાનું ડૉક્ટર એક બે વખત ડૉક્ટરે મને મળ્યા કે પેલું પેમેન્ટ તો આપી દો, હવે તમે હાજર કર્યા કમ્પ્લીટ.
હા, ઓય જો હવે જો આ જો આટલો માર્યો તો ને હું કરજો, આખો તો ખરું મારું.
આજે મરી ગયું.
હા, જોઈ લો, જોઈ લો, જો
આ શું છે?
હા, પૈસા જ છે બધા, જો અમારે
હા,
આ એ મારા બેટા એને બધા ભેગા કરીને આમાં જ રાખ્યા લાગે છે.
જો બધા પૈસા જ છે. હા હા, જો પેલા સબ્જી આલ્યા હતા ને આ
આ પૈસા જ છે. આ બધા તો 5 લાખ રૂપિયાની ઉપાડ્યા ને
એ બધા અંદર જ
હોપારીના
આ 5 લાખ તો
છે
પૈસા છે બધા લાય.
મૂકી જાય. આપણું કામ થઈ ગયું ને, મારું સારું ગામ ને આપણો
આપણું કામ થઈ ગયું, દવાખાના પૈસા ભરવાના કામ આવશે અમારે.
અને ઓલી કટારની અંદર રાખી લાગે જો.
કટ્ટાને બટારે જો આ રહી હે.
એ કટાઈ તો રહેવા દેજો, કટારી તમે જોઈ લેજો, મળ્યા દો.
હા, જો કટ્ટારી મોહો રહી, બધું મરાવા દે.
હા, કટાર. હા,
એટલે આ એક કામ પતી ગયું આપણે.
આપણો કામ આપણા કામ પતી ગયું એક તો.
એક કામ થઈ ગયું, લ્યો સરસ.
હા,
પણ આપણે પેલા ડૉક્ટરના દઈએ બાકીના
સર હા, સગન હવે હોગ્યા
અને ઓલા છગનનું કેવું છે?
છગને ખોરીએ છીએ, તપાસ કરીએ.
ના, એને તપાસ કરો ને જોવો, હાલો, કંઈ વધારે
છગન કયો છે એને તપાસ કરીએ.
સગન હે તો એને
તકલીફ નહીં ને એને?
હા, બરાબર.
જોઈએ, પૂછીએ છીએ એને.
અરે ઓલો તો દવાખાના ભેગો ગયેલો છે
કયો?
મગનને મારે તો નો
મગન,
હા, મારે તો તારનો
દવાખાનું છે, મળતો આવ્યો જ નહીં,
કોઈ જગ્યા જોવામાં આવ્યો નથી,
એને કોઈ સમાધાન નહીં.
જોવામાં જ નહીં આવ્યો.
આ બાજુ ફરકો જ નથી પછી.
ના, તો
અને એને બીક કરી ગઈ છે.
આ બાજુ નહીં વળ્યો.
રાતે ટીમ બેન જોઉં સમાચારમાં તે દાખલ કરેલો કરેલું.
પણ આમ જો, એને ખબર છે કે પૈસા એના અહીં પડ્યા છે, તો વહેલો કે મોડો ગમે એ ટાઈમે આવે, પૈસાના હિસાબે આવે.
હા, મારે હા હા આવશે ખરો, આવશે ખરો. પણ આપણે આ પૈસા ચૂકવણ કરીને પેલા દર્જીનું પેમેન્ટ, ડૉક્ટરનું પેમેન્ટ આપી દઈએ. અને પેલી બોડી બનાવી છે ને બધું, એ બોડી કાર્ડને
ડૉક્ટરનું પેમેન્ટ કરી દેવાનું, એ મને પૈસા ચૂકવી દઈએ,
એ બધું બધું પૈસા ચૂકવણી કરી નાખવાના
પૈસા બાકી આપણે આ
બધું બધા પૈસા
આમાંથી
ચૂકવણા કરીને આપણે છૂટા થઈ જઈએ.
ચૂકવણી કરી દેવાના.
બસ.
હા, આપણા છે ને
તાણ હા, આપણે દેવાથી મુક્ત થઈ જઈએ.
હું એવા મુક્ત થઈ જવાય.
બેને આપી દઈએ, ડૉક્ટરને આપી દઈએ.
અને એ તો આપણે સમજીને કહી દેવાનું કે ભાઈ જો અમે જે ખર્ચો કર્યો ને આવી રીતે આમાં કર્યો છે, બરોબર?
હા, અમને આ પૈસા
અને બાકીના રૂપિયા બધા એને પાછા દઈ દેવાના આપણે સૌજીને.
બધા ગયા સબ્જીને કે ભાઈ
પાછા બસ
બસ બસ, અમારે તારા પૈસા
લે તારા પૈસા.
બસ એ
ન જોઈએ કે અમે
હા, અમારા પૈસા ના જોતા.
સબ્જીના બધે પાછા દઈએ.
તારા માટે આ કર્યું છે કે
લ્યો
હા,
બસ.
બસ.
વધુ ઘટું સબ્જી ના લેવાનું.
અને સબ્જીને ખબર પડે આ હોપારી અલગ ના આ માણસ આ હોપારી આલી ઉપરથી
હોપારી આલી છે ખબર પડે ને.
ભાઈ હવે ભૂલ થાય, બધાથી થાય, ન થાય.
હોપારીજીની આલી હતી ને એ હોમા પગલે અમને કે પૈસા આલેલા અમને આલવા આયા.
દરેક નહીં ભૂલ તો થાય.
હોપારી આલી ને.
સૌજીને એવડા એમને શું છે, હાથ ઉપર લઈ લીધો હતો,
ઓહો,
હા,
એટલે એમ કે ગમે એમ કરીને આપણા પૈસા પૈસા નીકળશે અહીંથી,
પૈસા.
બરાબર.
હા,
બરોબર?
ઓહો,
એટલે સબ્જી કેમ કે પૈસા આપણને આલે જશે,
એટલે મૂળ શું છે, આપણા હવે એને સમજાવી અને આ પૈસાનો પ્રશ્ન પતી જાય છે.
પૈસા એ વધારે દે
પૈસાનો પ્રશ્ન પૂરો થઈ જાય.
અને હવે છગન છે ને, છગન એનું જરાક પછી તમે તપાસ કરો.
પેલા આપણે દવાખાનામાં બે જગ્યા ચૂકવી દઈએ. હા, બરાબર.
એ અમે સગનની તપાસ કરીએ.
છગનને કંઈ વધારે માથાકૂટ નથી ને?
ના, હા,
બરાબર.
શું કહેતો બચારો આમની હારે જ આવેલો, બીજું કંઈ નથી, પૈસાના હિસાબે.
એ અમને હમણાં આવે.
ઓહો,
હા, પૈસાનો ભાગના મહિને તો મળે આપણને.
હા, એને એમ કે પૈસા મળશે આમાં આપણને,
હા,
હમ.
બાકી એને કંઈ એવું નથી મનમાં.
ના.
છગનને મનમાં એવું નહીં રહ્યું હવે.
ના, એટલે એને મારવાની જરૂર નહીં હો, મારવા
ના, હવે મારવું નહીં
ના મારે તાર
મારવાની નહીં.
છગન્યાને તો.
એ હોત મારે નથી એ બિચારો.
ના ના, બહુ નહીં
એ તો
બધા આપણા બેઠ બેઠ
મારવાનો.
બહુ હાથ બાથ બધો ભાગ કાઢી દીધું છગન્યા.
હાથ ભાગી ગયો, હાથ છે ને આખો ભાગી યાર, હાથ બધો ભાગી ગયેલો છે.
હા, હાથ આખો ભાગી તાણ એટલે જ ને.
મારવાની તો આપણને ઘણી ઈચ્છા થાય, પણ આમાં શું જોવું પડે ભાઈ.
મારવા તો
હે, ગુસ્સો થોડો કંટ્રોલ કરવો પડે.
હા, નકર પાછું ચૂલમાં તો
હા, એટલે મારે વધારે
તારે ચૂલમાં ચૂલમાં પડે અને ઉપાધિ થાય.
ચૂલમાં પડાય. ઉપરથી આપણે જવાનો વાળો હવે પોલીસ કેસ કરે તો
ના રે, અને આ બધા પ્રશ્નો છે ને બીજા કોઈ ઊભા ન થાય અને શાંતિથી પતી જાય.
પણ ના આપણા મગન મારો, મગન પકડી જાય તો ચિંતા નહીં.
મગનને હોગી લાવીએ મગનના.
અને શું કે આપણે પાછું
મગન માર માર પગને પગ બધું તોડી નાખવાનું, દાદાને એવો કરવાનો છે.
આપણા થોપડા બે જણા બોધ્યા હતા એ નહીં ગયા મારા ઓછા.
મુખીનું જોવું પડે ને, મુખીનું નહીં જોવાનું.
હા,
હા,
શું કારણે મૂળિયું ખેંચે એટલે ક્યાં જાય? મુખી પાસે જાય તારે.
મુખી જોડે જાય, બરાબર.
એટલે આપણે આ સંબંધ રાખવાનો છે એમના.
હા, રાખીએ આપણે.
હા, તારે
પણ આપણા એમ કરો ને, આ પૈસા ડોક્ટરના પેલા બોડી કરીને બધું બનેલા વધારે પાછા સબ્જી પાછા દઈએ.
બધા સબ્જી
બસ
પેલા મારા પૈસા એમને આપણે એમ
પાછા દે.
ફૌજીને
હા,
ક્યાંનું આપણે પાછા આપણે ડોક્ટર ના લે બધું નહીં કહેવાનું કે તમારા પૈસા આટલા એમને હંતા દીધા હતા છગન મગને, તે આ કોથળી તમને મળી જાય તમારા જેટલા હોય
આટલા પૈસા મળ્યા છે, આ તમારે લ્યો,
બસ
એ તમારા જોવાનું, જેટલા હોય એ આપણે નહીં જોવાનું.
એ તમારે જેવું હોય, અમે ગણ્યા બન્યા નહીં.
બસ બસ બસ,
આપણે તો આપણા દેવાના.
આપણે જે ખર્ચ કર્યો એ દઈ દેવાનો.
ખર્ચ ખર્ચ બધું કાઢી નાખવાનું,
હા
બસ
મધી ઘટું સબ્જી.
હા, એટલે ના.
બસ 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 બસ, એ રીતનું કરી નાખો આપણે, બરોબર.
બરાબર. હા હા, એ રીતે ગોઠવણી કરીએ
એટલે આપણે આ છગનનો ગોતી અને જો સબ્જી મળી જાય તો સબ્જીને આપણે સમજાવી
હા હા
સબ્જી.
દઈએ. એને તો ખાલી આપણે સમજાવવાનો છે કે ભાઈ આ જે તે કામ કર્યું છે ખરેખર આવી રીતે ન કરાય.
હા હા, ના કરાય,
હા, એ તો ખબર પડે.
હા, તારી ભૂલ છે.
ભૂલ
અને તારા મનમાં કંઈ એવું હોય કે ભાઈ આના હિસાબ મેં કરું તો તું અમને કહે
ના ના, હા,
કે ભાઈ આ રીતે અમારે શું છે.
કે ભાઈ કરવાનું કારણ શું છે, હે તારે આવું કરવું કેમ કરવું પડ્યું એ જ કે.
બસ. ના ના, સબ્જીને ખબર પડે ને બિચારા તમારે હોપર અમને મારવા લીધી.